પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે સાડા ચાર વાગે આશરે પાલડી એક ઈસમ છે નૈસલ પરેશભાઈ ઠાકોર કરીને જેની અડતીસ વર્ષની ઉંમર છે એની ઉપર ચારથી પાંચ માણસોને હુમલો કરે છે અને આ હિમલા હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે

કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે આઈપીડી સમસ્ત તપાસ હાથ છે આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે ગાડી આવી હતી કે ગાડી આવી હતી અને કેટલા લોકો હતા કારણ કે જે સીસીટીવી માં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષણ હત્યાથી ઉપરા છાપી કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે શું આપની મનાવ અને ઓળખનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળ્યો છે હોય શકે શંકા કે આ જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી આઉટ કર્યા નથી એ દિશામાં પણ તપાસ છે